વરસાદનું પાણી.
હા, કાયમથી જ્યારે આ દિવાલ બંધ કરી નાખ્યું, હા, બંધ કરી નાખ્યું. એના હિસાબે અમારે લગભગ પહેલો વરસાદ આવે ને ત્યારથી આ પોઝિશન છે અને ગટર ઉભરાય
અને ગટર ઉભરાય છે
ગટર તો બહુ જ ઉભરાય છે.
છે. એટલે એ પાણી અંદર જાય, માટી અંદર જવાની, એટલે પાણી પછી ગમે તેટલું ખેંચો કે ના ખેંચો, એટલે પાણી એના હિસાબે આ ભરાઈ ગયું છે. એટલે એક પાઇપ અંદર નાખી દે ને તો આ પાણી અંદર બાકીનું જતું એટલે કચરો બધો આ બહાર બારો બહાર નીકળે છે.
એટલે અંદર નાખી દે, પણ અંદર પછી જાય ક્યાં? તો ત્યાં છે રસ્તો છે જાય એવો એવું હતો જ, હવે બંધ કરી નાખ્યો.
આ કાયમ માટેનો છે, વર્ષોથી. હા, બંધ કરી નાખ્યું લોકોએ. અને હવે અમે કામ કરવા જઈએ છીએ તો કે તમારો કેસ થાય, એ કોણ સાંભળવા જાય, ભોગવવા જાય?
અને આ જો બધો ગાળો અહીંયા હતો, બધો ગાળો સબ ઉછેરી ઉછેરીને સાફ કર્યું છે.
અત્યારે બધું સાફ કરીને અત્યારે મૂક્યું કે બે
ગટર ઉભરાય છે કે વરસાદનું પાણી?
કાલે જ. હા,
વરસાદનું પાણી, વરસાદનું છે, ગટરનું નથી.
વરસાદ ગટર નથી ઉભરાતું,
ગટર તો બહુ જ ઉભરાય છે.
વરસાદ ક્યારે કે સવારે પાણી
ઉભરાય છે
ગટર તો બહુ જ ઉભરાય છે.
ભરાય ઉભરાય છે.
ગટર તો પ્રોબ્લેમ તો છે જ.
ગટર શું છે, ચોથી કે ચોથી ઠેઠ સુધી ચોકઅપ જ થઈ ગયેલી છે ટોટલ.
ગટર તો ઉભરાય જ છે અમારી. ગટર બી ઉભરાય જ છે તે.
ટોટલ ગટર જ એવી થઈ ગઈ ને ચોકઅપ કે પાણી ગમે તેટલું મોટર ચાલુ રાખે તો ઉતરે, મોટર બંધ કરે એટલે પાછી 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 ચોકને આવું ના આવે.
આટલા મોટા મોટા કીડા પડી ગયા હતા કાલ.
લગભગ એક મહિનાથી આ પોઝિશન છે.
એક મહિનાથી છે.
એક
અમારે બીજું કશું તમારી
જાઓ, બહુ કંટાળી ગયા છે.
જોતું નથી.
પાસે કોઈ લાખો રૂપિયા અમે માંગતા નથી. તમારી પાસે અમે 10 રૂપિયાની પણ આશા રાખતા નથી. તમે અમને શું આપી શકો? 20 વર્ષમાં
હા,
હા, તૂટી તો પછી તો
કશું આપ્યું નહીં, તમે શું આપી શકો? શું બોલો? નમાજ પડવાની જોઈએ એકતા.
હવે ગટરમાં કેટલા જવાનું?
પાછી જઈએ અમે પાણીમાં. આ તો ઓછું છે.
આ તો ઊભા છે ઠેઠ ત્યાં સુધી પાણી હતું.
આ બધો ગાળો અહીંયા હતો, બધો ગાળો અહીંયા હતો, બધું સાફ કર્યું છે.
આ તો 2 દિવસથી થોડું હાથે ને હાથે સાફ કરાઈ કરાઈ અને ગટર ચાલુ કરાવી છે.
અમારી ભૂલ છે કે મેં કાલ કરી નાખ્યો, નકર આજ કરવાનો હતો. તો તમે
હવે તમે બધા બેન આવી જાઓ ને કે તમે નમાજનું બોલ્યા ને, અને તમે જે કીધું ને કે અમને ગટર બચાવો, એવું થોડું મિનિટ આવી જવાય.
બચાવો.
અહીંયા આવી જાઓ.
આ બાજુ આવતા.
હું તમને
નથી. આ સાહેબે અવાજ ઉઠાવ્યો છે વિરમગામ માટે, જનતા માટે, બાકી કોઈ અવાજ ઉઠાવતું નથી. પૈસા ક્યાં ગયા ક્યાં, કોઈ કામગીરી નથી કરી. અને આ સાહેબ જો કરે તો એમની મહેરબાની, એમને સહકાર મળે ને મારી તો એમની ઈચ્છા છે કે અમે જ અવાજ ઉઠાવી, બસ આશીર્વાદ છે અમને મારા.
તમારા આશીર્વાદ જોઈએ, આશીર્વાદ જોઈએ, આશીર્વાદ જોઈએ. તો જુઓ, કોઈ તમારું નામ લે તો બસ, તો પછી બોલો.
મારું કશું હું મારી નાખશે તો હું મોતથી ડરતી જ નથી. આ સાહેબે અવાજ ઉઠાવ્યો છે વિરમગામ માટે, જનતા માટે, બાકી કોઈ અવાજ ઉઠાવતું નથી. પૈસા ક્યાં ગયા ક્યાં, કોઈ કામગીરી નથી કરી. અને આ સાહેબ જો કરે તો એમની મહેરબાની, એમને સહકાર મળે ને મારી તો એમની ઈચ્છા છે કે અમે જ અવાજ ઉઠાવી, બસ આશીર્વાદ છે અમને મારા.
તમારા આશીર્વાદ જોઈએ, આશીર્વાદ જોઈએ, આશીર્વાદ જોઈએ.